માળી તમારું હપાળું કરીને ભાઈ હું હાજર થઈ ગઈ માળી.
માં માં તારી દયા
દિનેશભાઈ રહીને આગલી રાતે હું ફેરથી એના સપનામાં આવી ગઈ.
મળી.
મારું રૂપ આખું એને બતાવ્યું ભાઈ.
માં માં
મને કહેતી જઈ હાથ મહિનામાં જો તારું મકાન પૂરું ના કરું તો હું મેલડી નહીં ભાઈ.
બાપુ બાપુ
અને હાથ મહિનામાં ભાઈ હું પૂરું કરીને બતાવીશ ભાઈ.
ભાઈ બતાવી મારી તારી જે હા પરમાણ હાચું મારી
પરમાણ કશા મેં મારા દેવનું બોલવું પડે પાળું છે.
દેવનું દેવનું અપાડું.
ના બને તો મારો પ્રભુ ભાઈ
બાપુ બાપુ ભગવાન પ્રભુ
હું પ્રભુવાળી માતા હું કળિયાની ભેરું બેહવા વાળી માતા હું. કરશનભાઈ જે દાડા માતાને ભલામણ કરીને પરિવાર કદાચ જાચો જાજા દેવનું મનવાળો કોઈ નતો,
માં માં તારો અપાળો હાચો મારી અને એની અપાળો હોભળ્યું હાચું.
પણ આ દેવનો પરિવાર મણવા હતા ને આ દેવના પરિવારમાં કદાચ હું ઉતરી ને એ દાડા પરિવાર જાજે જાજે માતાનો મનવાળો તો સ્વામિનારાયણ ધર્મ પાળવા વાળા હતા.
ખમા ખમા બાપુ બાપુ માં માં
અને સ્વામિનારાયણ ધર્મ કદાચ મારા દેવને હાથ ગાલો ને કોઈ જેવી તેવી વાતો નહીં.
એવી વાત નહીં. સાચું સાચું
તો કદાચ લહણ તો ડુંગળી ના ચાલશે તો મારા જેવા દેવનો તો દીવો હમુરદો ના ચાલે.
ના ચાલે ના ચાલે. ખમા
અને એ દાડા માતા તો ભલામણ કરી તો હપાળું કરીને ઘરમાં બેઠી છું ને
માડી માડી
બાપુ બાપુ હા ભગવાન ભેગા મારી
એટલે મોયા ભગવાનને ભેડી થઈને બેઠી છું. કશેમ કે જેનું ખોવાઈ ગયેલું કદાચ ખોળવા બેસી છે, કદાચ ખોડિયાલને હપાળું કરી તો ભગવાનને બેસીને મળીશું ને એટલા મળીશું.
લાઈ લાઈ ખોડિયારી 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 મારી
અને એ દાડા ખેંચના કદાચ દુઃખ મટાડવા ઉતરીને માતાને ભલામણ કરી ઘેર મેકલી હતી. એટલે હું બોલે તો ધૂણવાઈ દહ તો કે વઘારની માતા કદાચ બધા શબ્દોની પૂરી પોકેલી છે તો કદાચ ધૂણવા આવી દે નાખજી ભાઈ ખરું કે પણ મનમાં એવું થાય, પણ તારા કોડા તારા ઘેર આ તો મનવાનું.
ખોડિયાર. ખરું મારી.
એ દાડા શબ્દ એ કરીને હું માતા બોલી હતી. એટલે હું માતાને ભલામણ કરી બોલી હતી પટેલ આલી ને આ સાચું જગતમાં કદાચ એક વખત વિદેશનું સપનું પૂરું ના કરે મને રોમ રોમ ના કહેતો. કે જેમ કઈ એક દાડો એક દાડાના સો ઘડીએ આ બુન વિદેશ જેલીએ પાછી આવી પૂછો.
હા તેરસ બેઠા છીએ ઘણી વાર મારી.
હા કશાનભાઈ વિદેશ જેલી બુન પાછી આવી હતી.
એટલે જીન પાછી આવી.
એ બુન હતી વિદેશ હતી, એનો પરિવાર વિદેશમાં હતો.
હાચું હાચું મારી
પણ દેવ કરે દુઃખ કરે કોઈ ના કહેવાય.
ના વઘારજી
એને ડોલર કમાતા પછી રૂપિયાની કિંમત શું હોય, પણ એક સમય ડોલરોની કિંમત નહીં તો રૂપિયાની કિંમત થાય.
બાપુ
કશાન દેવ છે રૂપિયે જ છે, ડોલરો નહીં.
હાચું
પૈસા એટલા ડોલરો છે. એટલે દેવનો કદાચ સપનો હતો, દેવનો કદાચ અધૂરો બોલ હતો. પૂછાય બબુન જેલી વિદેશ હતી
ખરું ખરું
રહીને આવેલી છે
મારી
તો મજૂરી કરવા રવાય ખરું? વિદેશમાં પૈસા આવતા રવાય? પણ દેવનો કદાચ વર તો પૂરો ના થતો, ગમે તેટલા વિદેશ જેટલા પાછા ના. આ તો દેવ છે, એનો બોલ હતો. એટલે એનો બોલ પૂરો કરવા માટે મેલડી ચામુંડા સુધીની વાત લાવીશું ને એના પ્રમાણે કોમ છે.
મારી મારી
એટલે જે અર્થો છે, સપનો છે, વિચાર છે એ જગતમાં તો પૂરો ના કરે હું ઉગારની માતા કદાચ મળેલી.
દુઃખ જોયું હોય ઓ માનવીયો અરર એના દુઃખની ખબર હોય ન ભાઈ, તડકો વેઠ્યો હોય ન તડકાની ખબર હોય, ભૂખ વેઠી હોય એને અરર ભૂખની ખબર હોય. સમા જોયેલો સપનો પૂરો પડાવજે. ઓ મારી માતા, આજ નહીં તો કાલે વિદેશની ધરતી ઉપર મોકલ તો મારી માતા તું મોકલ. અમે ઘરથી ડગલું ભરીએ, ઓ મારી સિકોતર, અમારા ડગલે ડગલે તારો મોર ડગલો મોડજે. નહીં ભૂલ્યા, નહીં ભૂલ્યા ઓ સિકોતર, તારા ગુણી અમે નહીં ભૂલ્યા, અરર તારું નામ અમે નહીં ભૂલ્યા. કળયુગના જમોનામાં ઓય અમરસિંહ વેરની ઝેરની દુનિયામાં કોઈ દાડો ભૂલા નહીં પડ્યા ને કોઈ દાડો ના પડવા દેજે. એ તારું જને જને નોમ લીધું એ નર ન્યાલ થઈ ગયા રે. એ મા
પટેલ મહારાજ બહુ આશીર્વાદ છે મારા દેવના, મારી એમ નજર છે, આલે પૂરું કરતી જો અને ભૂલે પડતી જો, એવું મારા શિકોતરના ભગવાન કીશ. એમ વેળાએ માતા
મારી મારી
બોલા બોલા મટી ગયા ગરમી તો છોડી.
હા મારી, મટી ગયું.
હમ
મામા માતા સપનામાં આવે મને બહુ મારી.
ટાઈમ આવશે એટલે કહી દઉં એ.
બધી જાય માતાજી નામ લે.
પટેલ એવું કહેતા કે થોડી ગરમી મળતી નહીં ફૂલલા નહીં.
હા મારી, કેટલા દવાખાના ફર્યો, કેટલા દવાખાના ફરી આવ્યો હું, નતા મળતા.
હા ફૂલ
ગઈ વખતે તમા તમારું ફૂલ આપ્યું એ પાણી નવડાઈ તાનું મટી ગયું.
જો ફૂલ સડાયેલા તમારો, લાયેલા તમારો, મારો તો કશું કોઈ હતું જ નહીં.
તારું બોલે યાર સડા
હું ભાઈ કઈ ના લીધા ફૂલ કદાચ પોતાને નરેન્દ્ર તો કદાચ ગરમી ના પી તો માતા નહીં માનવાની.
બાપુ બાપુ
એ માતા વેળાએ છું, માતા જબરી નહીં, મારો સમય જબરો છે. ભાઈ વેળાના મની માતા
ભોળાની પરહાળમાં વગાર રૂડું ગોમ છે, ધર્મનું ભણતર ભણાવે સિકોતર ના રોમ છે. એ ડભોળાની પરહાળમાં વગાર ગોમ છે, ધર્મનું ભણતર ભણાવે સિકોતર ના રોમ છે. હે નેણ રોવે જગત જોણે જોણે અંતર નારે ઓહો, તારે આવું પડશે વર્તે અમે વાટ તારી જોહું. તારું તપતું ધર્મ ભીમને પોખો ના આવવા દે, મારા જીગો જુગના ચોપડા તારી હથેળી મોરાખે. મારી નાભીને તારો નેણો વળી વળી તારા હોમ તાકે. સિકોતર નાભીને તારો નેણો વળી વળી તારા હોમ તાકે. મહાકાળી જય સિકોતર સિકોતર સિકોતર.
ભૈયાજી મારા દેવના આશીર્વાદ છે.
माता जी बोल रहे हैं कि आपको मेरी माता का आशीर्वाद है।
તો શામ કે તમારો કદાચ થોડો ઘણો વર્તો મારા પર થયો અને બે દાડા મર મને વિચારી એટલે હું કદાચ હું માતા લમડો વાળે થોડી વાર બેહો.
ખરું માળી.
સાચું માળી.
दो दिन पहले माता जी को तुमने स्मरण किया था कुछ, ऐसा बोल रही है माता जी।
मकान नहीं मिल रहा था, माँ का स्मरण किया था।
ખમા માળી.
હજુ
ભાઈ ત્રીજો દાડો છે, હું માતા એવું કદાચ ઘર મેળી બેઠો હતો, રાતે મને બાર વાગે એવું યાદ આવ્યું કે ઘર ખાલી કરવાનો દાડો આવે તો કદાચ ઘર મળતું નહીં.
બાપુ બાપુ
એટલે મને માતાના વર્તો આવ્યો કે જગતમાં કદાચ ભૈયાજીને ત્રણ દાડા મર મને અરજી શમ કરી યાદ, એટલે મેં લમણો કર્યો પાછો.
मारी
ભૈયાજી ઘર કદાચ મારા દેવનું લેવાનું હોય, રવાનું તમારે છે.
મામા
કદાચ હો ગૌની વાટે કદાચ મજૂરી કરવા નીકળેલા તો ઘર કદાચ ખરાબ મળી જાય, ઘર કદાચ દેવવાળું ના મળે, કદાચ સુખી ના મળે, તો તમે આટલા મજૂરી કરવા આવ્યા તો કદાચ એમાં તમને સફળતા ના મળે, કદાચ એનો કદાચ ગુનેગાર હું માતા થઉં.
માં.
એટલે જે ઘર મળશે તમારા નફાવાળું નુકસાનવાળું નહીં મળે, તમારા ફાયદાવાળું તમારું રોજ માટે સારું રહે એવું ઘર મળવાનું છે.
अच्छा घर मिलेगा, फायदा वाला, ऐसा बोल रही है माता। आपको नुकसान नहीं करेगा, अच्छा मिलेगा, सस्ता मिलेगा, वो सारा मिलेगा, बराबर है।
કે શેમ કે તમે દુઃખમાંથી બહાર દેખાતા દેખાતા કદાચ હો ગૌની વાટે કદાચ તમે કદાચ દેશ તમારો યુપી છોડીને કદાચ આટલા આવ્યા છો અને મને દેવને કદાચ નોમ આવડે માતા છે વઘાર નહીં, બીજું કોઈ આવડતું જ નહીં.
બધું
આ તો કદી કદી ભાઈ કદી માનતા જ નહીં, આ વસ્તુ સજ નહીં વાના હતો.
હાચું માં.
ભગવાન છે, દેવ છે. એટલે મને કદાચ ઓળખીને તમે કદાચ સમય માટે લાવવા થઈને મારા સવળા કદાચ વિચાર કરીને તો બેસી ગયા હોય ને તો એનું પરમાન રાખવું એ મારા દેવના પાણ છે. અને એ કોમ કદાચ મને કરતા આવડે છે કે તમારા ઘરમાં ઉતરીને તો કદાચ તમે કદાચ કોમ માગવા નતા મારા પાણ આયા, જીવ બસાવવા માટે આયા હતા.
आप तो यहाँ आए तो आपका जीव बचाने के लिए आए थे, आपको सब मिला है, बराबर है ना?
એ દાડા જીવ બસાવવા કરશે ભાઈ આયા ને
જી બતાવો.
ખમા.
એ દાડા હું માતા એવી છું ને કે હાથ હાથ માણસ જતો રહેલો, ઓગણી ઓગણી માણસ જતો રહ્યો છું.
ખમા.
ચલો ઓગણીસ ઓગણીસ માણસ જતો રહ્યો છું.
માળી માળી
પૂરું ખાનદાન પૂરું કરી દીધું છે.
ખમા.
ખાનદાનમાં કોઈ વસ્તારમાં કોઈ મેલ્યું નહીં. આ માતા આવી આ તો કુદરતી છે.
માળી માળી
હાચું.
ભગવાનના ઘરનું આવી તમે હું માતા કોઈ ના કરી શકું, પણ એક બે ઘડી કદાચ કુદરતને ટેકો આલી શકું.
હાચું.
કુદરતથી મોટી નહીં, ભગવાનથી મોટી નહીં.
હાચું માં.
પણ જે એવાના ઘેર કદાચ લમડો કરીને કરશે પછી કદાચ ઉતરીને એટલે નિશાન માર્યું તું કે આજથી મળી મોત બંધ, આજથી મળી દુઃખ બંધ. સાત વારમાં એક મોત નહીં બનવા દીધું આ ગરદણીનું. કેટલો સાડા ત્રણ માણસ હતો જ
જે દાડો જે દાડો મારે માર કરતી ઓ મનવીઓ યાડી ભેટ આઈ હોય, રોય રોય રાત્યો જતી હોય, આજે આવશે કાલે આવશે, સુખનો દાડો ચાણ આવશે. માં ચિયા મલકમાં જાશું ઓય સભાવાળો, અરે અરે અમારું દુઃખ પડશે, અમારા ઘેર સુખનો દાડો ઉગશે ભાઈ. પણ જેને જેને હાચી ભક્તિ કરીએ છે, હાચી મારી વઘારની માતાની માળા કરી હોય, એ મનમો ભાળો વનમો મારી વઘારની માતા ભેળી થવા આવ રે. એ માં વાહ વાહ.
તે ભલામણ મેં માતાએ કદાચ પ્રણય કરીને બેઠી છું, હપાળું હું દેવને કર્યું છે, ધંધા પણ મજા ક્યાં ઉતરેલી છે, કોમ માતા બોલેલી છું.
હા, માળી થોડો ધંધો
એટલે મોતના કદાચ તો દરવાજા કદાચ મોઢું મેળી તો કદાચ ખાડી કદાચ વાત થઈને ઊભી રહી હું ને તો મોત નહીં બને એવું મારા દેવના આશીર્વાદ કહીશ.
धंधा में भी बरकत ચાલો ઓકે, બરાબર है,
એ મારા દેવના આશીર્વાદ છે. એટલે એમાં કદાચ ખાઈને ખાવા દઉં નહીં, બોલી તો પૂરું થવા નહીં થવા દઉં નહીં, એ મારા દેવના આશીર્વાદ છે. એ ટાઈમ હું બોલીશું, એનું પરમાણ મારો ભગવાન રાખશે. હું વગાની દઉં વખત રહ્યો, ઘર લાવી દો અને ઘર મળી જાય અને ઘરમાં મુહૂર્ત થઈ જાય. તો શા હું આજની તારીખે બોલીશું? વિશ્વાએ બોલે, તમારા નીતિએ બોલે, તો મને ઓળખી જાય એટલે બોલી જજો. એટલે ના ભેગી મજા રહા. આ મારા દેવના આશીર્વાદ કહીશ.
बराबर है। बोलो दूसरा कोई प्रश्न।
હવા અગિયાર પછી પૂણા બાર વાગે ચાલશે. હા, હવા અગિયારથી પૂણા બાર વાગે ચાલશે. હો,
માતાજી આપણો અંબાઈ બાધા પાડી દીધી
મટી જાવ હો ને, મટી ગયું છે ને હાલ તો મટાડી દેવો. આ હું દેવ કહું
મળી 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 મળી
અને મટી ગયું મારા દેવના ભગવાન કહીશ. હું દેવ એવું કહું.
जी
એક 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 રસ્તે રસ્તે રસ્તા હમું કરવા ઉતરી, હમું કરતા કરતા તો નીકળી બધું હમું થઈ જાય. મારા દેવના આશીર્વાદ છે.
आओ।
માતાજી, મારે શરદી એક વર્ષમાં થઈ હતી તે બંધ કરે એટલે મટી ગયું. એ બાધા આલી કઈ નાખી જ નહીં મોની કે.
નહીં થાય હું માતા કહું છું, જે બોલી છે પૂરું પાડી દેવું મારા શિકોતરના ભગવાન કહીશ.
પણ ગેસ વળતી નહીં માતાજી, ગેસ નહીં વળતી.
હા, જો એમાં કદાચ દેવનું હોય, કદાચ તો કુદરતના કરતો હોય, હું માતા જબરી તો નહીં જ, પણ એટલું કહું ઢોરે મનચે કદાચ તમારા ઘેર મજા ક્યાં ઉતરી તો મજામાં કદાચ બોલી જઈએ હું તો હમું થઈ જાય એવું કરતી જો એ હું શિકોતર કહું છું.
એક બતાવો આલો.
આ મારો વધાવો બના.
મળી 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 મળી. ધીરે ધીરે અમને ઘડપણ આવશે, પાકો ફોન કાલ ખરી રે જાશે. તું નહીં આવે તો માં બીજું કોણ આવશે? એ ધીરે ધીરે મને ઘડપણ આવશે, પાકો ફોન કાલ ખરી રે જાશે. તું નહીં આવે તો હવે બીજું કોણ આવશે? એ તું નહીં આવે તો માતા બીજું કોણ આવશે? ઉગતો સૂરજ આથમી રે જાશે, ઉગતો સૂરજ કાલે આથમી રે જાશે. એ તું નહીં આવે તો હવે બીજું કોણ આવશે. ધીરે ધીરે મને ગળપણ આવશે, પાકો પોન કાલ ખરી રે જાશે, તારા વગર હવે બીજું કોણ આવશે?
માં જેલો મળ્યો બીજું કરીએ
મારી મારે કોઈ ધ્યાન નહીં, પણ એને પિયર આવીને જઈ હમણાં અમદાવાદ ચૌદ તારીખમાં.
શું વાંધો હતી,
ચૌદ તારીખે હમણાં નેની આવીને જઈ તો કોઈ હજી ફોન બંધ કરી નાખો, કાલનો ફોન ઉપાડતી
કશો વાંધો નહીં, ટાઈમ થાય લાવી હો ને.
મને તો મારી
શાંતિ હોય શાંતિ જ કહેવાય, નારો મેં આરામ જ કહેવાય હો ને. વિશ્વાસ અધાર ટેકો.
કરે એના આશીર્વાદ મારા તો
હા, હું જે કરીશું એમાં બહુ વિચારી જોઈ વિચારીને કર્યું છે. ભેળું કરવા આવીશું તો ભેળું કર્યા બાકી નહીં મેલું, કમી નહીં મેલું.
વિશ્વાસ તો મને પાકો માં.
હવે હાલ નહીં હમણાં તૈયારો કરવાની.
દુઃખની વેળાએ કદાચ તો બોલી જઈએ હું અને ટાઈમ લઈને નિશાન માની તો બોલી જઈએ હું તો આગુ પાછું નહીં થાય. હું મારા શિકોતરના ભગવાન કહીશ. જો દુઃખ હોત દેવ હોત કરશે ને ભાઈ તો બે ઘડી કદાચ ખોડા પાગડી હું માતા કદાચ નહીં કરી શકતી, પણ ભલામણ કરો.
મામા
આ વારસાઈએ નહીં કહેતા કે જેને લખવું પડે તો લખવો વારસાઈમાં પડે. તે તમારું કર્મ આગળનું કરેલું આ તમારો ભગવાન દાડો આવેલો છે, એમાં મારાથી ભેગું ના થઈ શકે.
માડી માડી
કે એક દાડાના સમય કદાચ તો કદાચ સત્તા ત્રણ છોકરે કદાચ માને દુઃખ પડી ને દાડા માને ભટકવાનો દાડો આવ્યો ને દાડા દુઃખ આવ્યું હતું.
મામા
ત્રણ છોકરી છેલ્લા ત્રણ છોકરી આ દાડા પૈસા હતા, ધંધો હતો, નોકરી હતા, છોકરા હતા, બોયડીઓ હતી, પરિવાર હતો, પણ ખાવા પીવાનું અન્ન મૂઢ નતું. એ વચ્ચે એક દાડોના સમય એ દાડા એવું માતાજીનો વર્તો કદાચ માતાજીને એવો આવ્યો કે ભાઈ ત્રણ છોકરા, ત્રણ છોકરાનો પરિવાર, ધંધો મારો, મિલકત મારી, મારી આબરૂ મારી, પણ આ મારો ગેળપણ આવ્યો, મારો લાકડીનો ટેકવાની દાડો મારા પણ કોઈ નહીં.
ખરું ખરું માં.
એ દાડો વહુ બે બાજુ ચાલુ થયો ને, એ દાડો દુઃખની ગોવા જે દાડા ટાઈમ આવ્યો ને એ દાડા મોસાજી હેડી નતો આપતો, પગ ચાલી શકતા નતા અને પોણી પહાણ આવતું નતું,
માં માં મારી મારી
માડી માડી
પોણી માટલામાં હતું, પાલું તો પાય કોણ.
કોણ ભાઈ?
એ દાડા ડોશીને ખમ્યું ના આવ્યું. છોકરા બહાર હતા, બાયડીઓ બહાર હતી, ડોશી ગોમડો પડી રહ્યો હતો.
બાપુ બાપુ.
એમ એમ કરતા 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 માજીનો દાડો થાય, રાત ના થાય, રાત થાય, દાડો ના થાય, માજી રહ્યો એકલો. મોતનો ટાઈમ થઈ ગયો, મોતનો ટાઈમ થઈ ગયો. આ વાત બહુ પરિવાર માટે બહુ સમજવા જેવી તો હું માતા એવું કહું છું, દુઃખ શોથી શો લાવે અને દુઃખ શો લઈ જાય.
માડી માડી
એ દાડા આ માજીને હાહુ જતો રહ્યો, આર્ય હાહુન દુઃખ પડ્યું. ઓયાના અરે ત્રણ ભાઈ હતા, ત્રણ બાયડીઓ હતી.
બાપુ
કમાવા માટે કશે બોમ્બે જતો રહ્યો, ગોમડો કોઈ રહ્યું ના, ડોહો મરી જાય, ડોશી એકલી પડી, ઘેડપણ આવી ગયું.
હાચું હાચું
મારી
અન્ન પોણી કરતા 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 દાડો દાડો હુકાવા મળ્યું.
ખરું ખરું મારી ખરું
આ માજીનો મોતનો ટાઈમ થયો ને, એટલે માજીનો મોસો એવું કહેવા માંડ્યો, ઘર એવું કહેવા માંડ્યું કે હું જે તડપી તડપીને મારું છું ને એ મારી બાયડીઓ તું તડપી તડપીને મારજે.
માડી માડી
સતા છોકરે તું ભેગી ના કરતી, સતા તો બાયડીઓ કદાચ તને પોણી વાળું કોઈ ના મળવું છો.
બોલ નીકળી ગયું,
એટલે વતન એવાનું નીકળ્યું.
વતન નીકળ્યું.
આ બાજુ ઘર છોડી દીધું, બીજા ગોમ જતો રે, મોત બની ગયું. આ ઘર ધણીઓ ખબર પડી કે અમારા ડોશી ઘેરથી નીકળી ગયો, મોત બીજા થઈ ગયું, બહાર મરી ગયું. પણ કશાભાઈ જેની વાતડી જેનો શબ્દ પડી શું થાય?
હાચું હાચું
કાલ માજીનું આવી ઘેરથી આવી ત્રણ અગ્નિ અગ્નિ સંસ્કાર કરી જતું રહ્યું,
બોલ નીકળી ગયો મારી, વતન થઈ ગયું.
એવાના રસ્તા થઈ ગયો માજી. પણ એ ઘેડપણ અમુક હોય ને આવ્યું,
હા ના
એવાનું ઘેડપણ જતું રહ્યું.
પેલો બોલ આવ્યો કે
આ એ શબ્દ હતો, એ ઘેડપણ હોય ને આવ્યું.
આવ્યો આવ્યો.
આજ પૂછી લે ત્રણ બાયડીઓ, તમે કદાચ સોળ બાયડીઓ ત્રણ ત્રણ ડોશીઓ તો ત્રણ દુઃખ છે એવું છે. કોઈ બાયડીઓ ભેગી છે?
મળી મળી
કોઈ બાયડીઓ ભેગી છે તમારા? કોઈ પાણી પાવાળું તમને છે?
હમ
કહે ભલાઈ વાળે બે છોકરા હશે, પેલા ત્રણ છોકરા તો બે છોકરા હશે. પણ આ સમય વેળા એવું કહે છે કે આગળનો શબ્દ કરેલો તો વયન નડ્યો.
એ વચન મારા છે, પેલો વચન મારા
જોઈ દાડા પાલું પાણી પાવા આવ્યો હોત ને, જો ડોશી ખવડાવવાની યાદ રહ્યો હોત ને, તો છતાં બાયડીઓ કદાચ આ દુઃખ ના હોતા. હું ઉઘાડની માતા કહું છું, આગળ કરમ કરેલું ખરું છેડી છોડતું નહીં. તે હું માતા શબ્દ લાવતા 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 કદાચ એટલા ભેગી થઈ એટલે હું કરમ જોયું હોય એનું કે આ દુઃખ શોથી શરૂઆત થઈ, દેવ ના નડ્યું, કોઈ માતા ના નડી તો નડ્યું કોણ હોય એનું? એટલે હું વચનો પાડી દે કે આ તો માજી તમારું કરેલું તમને કરમ નળે છે.
માડી માડી
એ દાડા ભવે ભેગું કરવા માટે કરમ છે ને કોઈનું છોડતું નહીં. તમે કરો એવું જ ભરો, જવાનીમાં કરો ને ઘેડપણમાં ભોગવો.
બાપો.
એ દાડા હત રાહી હોય હાહુની તો આ દુઃખ ના હોત. એટલે હું આ બધા હાહુવાળાને એટલું જરૂર કહું છું કે સમય માટે આ માજીને પૂજ્ય વેળા તમારું દુઃખ આલેલું સુખ એટલું તારે છતાં બે છોકરા કરોડપતિ સુખી છે, પણ આશરો નહીં,
મારી મારી
ઓ પોણી પાડું કોઈ નહીં.
એ કોઈ પોણી પાવ કોઈ નહીં.
એટલે આશરો લેવો ને એ કોઈને ચા પાય તો જ ચા મળે, ખવડાય તો જ ખાવા મળે, પૈસા લે તો જ પૈસા મળે. કરશે ભાઈ, જેટલું આલું ઘરમાં ગાલી કોઈ ઉછીનું હાલવાળું પેદા ના થાય.
વાટ્યો જોત જોત મારી માતા જવર વીતી ગયો. જવાની મો સુખના દાડા ના આયા. વિચાર કર્યો જવાની દુઃખમાં જઈશ, ઘડપણમાં મારી માતા સુખના દાડા આવશે ને. ઓ મારી માતા ઘડપણમાં સુખના દાડા ના આયા હોય, ઈન તારા અરર વરતા પડતા હોય, વાતોના વેરાગ જુદા હોય છે. ઓ મનવીયો ઓતેડી રોતી હોય, અરર શ્રાવણ ભાદરવો વહુ આવતો હોય, ના વેરાગની વાતો જુદી હોય છે ભાઈ. એ જેની ઓતળીએ દુઃખના નોમની ગોઠ્યો વળી હોય, ના દેવની ખબર હોય રે. એ માં જય ખત.
તે માજી આ કરેલું કરમ તમને કે મને માતાને મેકતું નહીં. પણ મારો કદાચ જતા જતા કરમ હતા હતા એવું કીધું કે કદાચ બે ઘડી કદાચ બાધા નહીં પડી, ટેક નહીં આલી શકું, પણ આજ એ રે પાપ ધોવા માટે તમારા બે હાથે કદાચ એક હાથે જીવડો દોણા નાખજો, કદાચ કૂતરોને જીવડો પાણી પાહત તો જ કદાચ વાનું સુખની વેળા થાય નહીં, દેવમાં તો થાય નહીં. કદાચ એનો કદાચ વાત તો કોઈ માતારી હોય તો કદાચ ગોવા મનાવત, પણ વતડીએ ગોઠ વાળેલી છે કદાચ જે કદાચ ડોશી વચન આલીને જાય છે તો શરાપ લાગ્યો ને શરાપ છોડશે નહીં. એના માટે પુણ્ય રસ્તો એક જ છે કે તમારા બાયડીઓ ભેગી કરી હોય ને તમારા માટે એક ભેગી કરી તો બીજી ભેગી કરવી હોય ને તો એના માટે પુણ્યની જરૂર પડશે. અને પુણ્ય કરો તો પેલો આગળનો તમારા હાહુનો શરાપ છે ને તમારા ભાઈ ખાવાના માતા નહીં પાછી સુખ મળે. છેલ્લી ઘડીએ ઘર છોડે મરવાનો દાડો છે. આવો વેળાએ વગાની જવું વખત માતા એવું કહું છું.
શ્યામ કે કોઈ કદાચ તો ડેરું વાત, કોઈકની ન્યાય વાત, કોઈકના ઉમરડ તો વખો વાત ને તો કદાચ બતાવતી જ હોત, પણ આ વખો નહીં, આ ન્યાય એક વખત વાતેડી છે તમારા હાહુનો શબ્દ પડી ગયો ને એ શબ્દ મારા છે, એના કારણે ભલામણ કરી છે, કુદરતને ભલામણ કરી, તમારા પરિવારને ભલામણ કરી છે, હું માતા કદાચ દેવને ભલામણ કરી.
હલો.
એટલે એટલું કહેતી જઉં છું, જે કર્યું છે એટલું કરતો રહેજો. તો બે બાયડીઓ એક ભેગી થઈ જાય તો બીજી આવશે એવા જરૂર મારા ભગવાનના આશીર્વાદ, મારા દેવના આ હું વેળાએ માતા એવું કહું છું. મારી પળ કે મારો સમય એવું કે હું ના માતા એવું કહું છું. હું માતા એવું આટલું કરજો તો એક બાયડી ભેગી કરી છે ને તો જરૂર જો કદાચ ના ભેગી કરો બીજી તો હું વેળાએ વગારની માતા નહીં માનતો. આ મારા દેવના આશીર્વાદ કોઈ એટલે માતા વેળા એવું કહું ખબર
Hello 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 hello
બે મિનિટ ચડાવી દે.
hello hello hello.
વિશ્વાસ શ્રદ્ધા નીતિ હો. એક બાયડી ભેગી કરી બીજીનો બાકી વર્તો સ થઈ જશે. મારા કદાચ તો કરવાનું હોત ને તો હું કરી આલો, પણ મારા કદાચ તમારા દુઃખને વસ્તુને શબ્દને પાલન કરી નહીં કહેતા કે જેનો શરાપ લાગ્યો ને શરાપ કદાચ જગતમાં છોડતો ને શરાપનું કામ છે, ભોગવવું પડે છે. અને ભોગવ્યો તમે જોયું અને મી વાસ્યું અને હું ગાઈ. કોઈને કદાચ કદાચ બધા કાવેત્રો વાળા દેવ વાળા બધું વાળ્યું પણ દુઃખ નતું મટ્યું. મી દુઃખ વાળ્યું નહીં, મી હું શબ્દ જોઈ કે આ દુઃખ કેટલા પડ્યું છે કે તમારા બે બે બાળીએ છતાં બે છોકરી બે બાળીએ કદાચ તમારું ભેળું શેમ નહીં થતું ને એનું જોવા દઈ હતી. અને જોતા જોતા તમારી કુંડળીમાં કદાચ મારા રોમને કદાચ સોપડે લખ્યું ને એટલે શંકરની સાક્ષી વાંચ્યું ને એટલે મને જડ્યું કે આટલા છે દુઃખ. એ તમને કહું ના ને તો દુઃખ નીકળતો નતો, એટલે કીધું પુણ્ય કરો અને પુણ્ય કરે કૂતરાનો રોટલો નાખો તો પેલો શરાબ છે એ થોડો ઘણો આગોપાસ થાય અને શરાબ આગોપાસ થાય તો જ ભેગું થાય.
બોલો.